નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આપણે કોઈ પણ પરિસ્થિતિ, ખાસ કરીને જો જીવનમાં કોઈ કપરી પરિસ્થિતિ હોય, આ કપરી પરિસ્થિતિમાં બહાર આવવા માટે જ્યારે મથતા હોઈએ એટલે સૌથી વધારે આપણને જરૂરિયાત શેની પડે છે? મોટિવેશન, પ્રેરણાની. આમ તો કોઈ પણ કામ કરવું હોય જીવનમાં, એ કામ કરવા માટે સૌથી પહેલાં જરૂરિયાત પડતી હોય છે કોઈ પણ પ્રકારની પ્રેરણા અથવા તો મોટિવેશનની જરૂરત પડતી હોય છે અને એ મોટિવેશનના આધારે આપણે કામ કરીએ છીએ. અને આજના આ સ્પર્ધાત્મક યુગમાં મોટિવેશનની વાતો ખૂબ થાય છે, કારણ કે અને ખાસ કરીને યુવાઓ વચ્ચે આ વાતો ખૂબ થાય છે, કારણ કે આ યુગમાં આટલી બધી કોમ્પિટિશન વધી ગઈ છે અને ડિપ્રેશનનો શિકાર પણ યુવાઓ એટલા મોટા પ્રમાણમાં થઈ રહ્યા છે. એટલે એ લોકો એવું વિચારે કે કદાચ મને કોઈ એવું ઇન્સ્પિરેશન મળી જાય, કોઈ એવું મોટિવેશન આપી દે કે હવે હું જીવનમાં કંઈક આગળ વધી જાઉં, હું આ કરી નાખું, તે કરી નાખું, વિચારો ઘણા બધા આવે. પણ તેમ છતાં ઘણીવાર આ યુવા દુઃખી એટલા માટે પણ થઈ જતો હોય છે કે આ એક જે સાચું મોટિવેશન છે તે એમને મળતું નથી. આપણે મોટિવેશન શોધવા માટે ક્યાં જઈએ છીએ? તો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આજકાલ કેટલા બધા પેજ બની ગયા છે જે તમને મોટિવેશનલ વિચારો રોજ પોસ્ટ કરીને આપે છે. આપણે વાંચીએ, થોડા સમય માટે ખૂબ મોટિવેટ થઈ જઈએ, પછી 1-2 કલાક પછી એ વિચાર આપણને ભૂલાઈ પણ જાય અને ફરી જ્યાં હતા ત્યાં જ પહોંચી જઈએ છીએ. અત્યારે આ કોમ્પિટિશનના યુગમાં સાચું મોટિવેશન શું છે અને ખાસ કરીને આપણને પ્રેરણાની કે મોટિવેશનની જરૂરિયાત શા માટે પડે છે કોઈ પણ કામ કરવા માટે, તે પણ સમજીશું. અને આ બધી જ ચર્ચા કરવા માટે આજે આપણી સાથે ત્રણ ખૂબ જ ફેમસ પર્સનાલિટીઝ આપણી સાથે ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર જીતેન્દ્ર અઢિયા, કે જેઓ જાણીતા એવા મોટિવેશનલ સ્પીકર છે. આ ઉપરાંત આપણી સાથે સુહાગ પંચાલ, જેઓ પણ મોટિવેશનલ સ્પીકર છે, અને સાથે પાર્થ વૈષ્ણવ, કે જેઓ જાણીતા એવા સાયકિયાટ્રિસ્ટ છે. પહેલાં તો આપ ત્રણેયનું Nirmana News પર સ્વાગત છે.
Thank you so much.
સૌથી પહેલો સવાલ ડૉક્ટર જીતેન્દ્ર આપનાથી શરૂઆત કરીએ. જે રીતે મેં વાત કરી મોટિવેશન, કે જેને આપણે ગુજરાતીમાં પ્રેરણા કહીએ છીએ. આમ તો કોઈ પણ કામ કરવું હોય આપણે પ્રેરણાની જરૂરિયાત હોય જ. જો પ્રેરણા હોય તો આપણે કોઈ પણ કામ ખૂબ સરળતાથી કરી શકીએ. પહેલાં સરળ ભાષામાં આજના સમયમાં મોટિવેશનનો અર્થ સમજવો હોય તો એ શું છે?
મોટિવેશન એટલે માણસને કાંઈક નવું વધારે સારું કરવા માટે ઉત્સાહ આપવો, એને મોટિવેશન કહે જનરલી. અને મોટાભાગના લોકોને ખબર જ નથી કે એની પાસે કેટલી બધી શક્તિઓ પડેલી છે અને કેટલું બધું કરી શકે એમ છે. પણ જ્યારે કોઈક એને કંઈક દેખાડે છે કે તારામાં આટલી બધી શક્તિઓ પડેલી છે ને તું કરી શકે એમ છે, અને જ્યારે કરવા લાગે છે બધું, એટલે એને મોટિવેશન કહેવાય છે. જેવી રીતે હનુમાનજીને જ ખબર નહોતી કે એમની પાસે કેટલી બધી શક્તિઓ પડેલી છે. જ્યારે જાંબુવાનજીએ એમને શક્તિનો પરિચય કરાવ્યો ત્યાર પછી હનુમાનજીએ કેટલા બધા પરાક્રમો કરેલા. તો આ રીતે દરેકની અંદર કંઈ ને કંઈ શક્તિઓ પડેલી છે, પણ અત્યાર સુધી કદાચ એમને ખબર જ નથી કે કેટલી શક્તિઓ પડેલી છે. એટલે ખાસ કહું તો મોટિવેશન એટલે એમનામાં પડેલી શક્તિઓનો કોઈ પરિચય કરાવે એને હું મોટિવેશન કહું છું, અને એ ઘણા બધા લોકોને જરૂર હોય છે. યસ પ્રીતિબેન.
સુહાગભાઈ, જ્યારે મોટિવેશનની આપણે વાત કરી જ રહ્યા છે, આજકાલ યુવાઓમાં મોટિવેશનને લઈને ખૂબ જ ચર્ચાઓ થતી હોય છે અને મોટિવેશનલ સ્પીકર્સને લઈને પણ ખૂબ ચર્ચાઓ થતી હોય છે કે આ સ્પીકરને સાંભળો, તમને આટલું સારું મોટિવેશન મળી શકે છે. આપણે મોટિવેશન મેળવવા માટે અલગ અલગ સહારાઓ શા માટે ગોતીએ છીએ?
ઓકે, સો સાહેબે હમણાં ખૂબ જ સુંદર વાત કરી. સૌ પ્રથમ તો મોટિવેશન એટલે કે આપણે નાના હતા અને પડી જતા હતા અને રડવા માંડતા હતા, ત્યારે મમ્મી કહેતી હતી કે બેટા કાંઈ નથી થયું, કીડી મરી ગઈ, ઊભો થઈ જા. અને ઊભા થઈ આપણે ધૂળ ખંખેરીને ઊભા થઈ જઈએ છીએ. આ એક મોટિવેશન છે. અને મોટિવેશન એટલે જિંદગીના હરેક એવો અહેસાસ કે જેમાં આપણે પડી જઈએ, નિરાશ થઈ જઈએ, હારી જઈએ, ત્યારે કંઈક વસ્તુ આપણને જે પ્રેરણા આપે છે એ મોટિવેશન કહી શકાય. અને જેમ વાત કરી એમ કે ઘણા બધા અત્યારે મોટિવેશનલ સ્પીકર છે અને ઘણા બધા વિચારો આપી રહ્યા છે. હા, પણ એમાંથી એક વિચાર આપણને જે પરિસ્થિતિ છે એમાંથી બહાર કાઢવાની જો કોશિશ કરી દે તો એ આપણને મોટિવેટ કરી શકે છે. અને મોટિવેશનની હરેક વ્યક્તિને હર જગ્યાએ જરૂર હોય છે. અને આજે ઘણા બધા લોકો છે, અને હું તો કહું કે સૌથી પહેલું મારું મોટિવેશન આજે ડોક્ટર જીતેન્દ્ર અડિયા સર જ છે, કારણ કે 95માં એમને સ્ટેજ ઉપરથી મેં સાંભળ્યા હતા, ત્યારે મેં નક્કી કર્યું હતું કે મારે અડિયા સાહેબ જેવા એક સારા સ્પીકર થવું છે, માઇન્ડ કોચ થવું છે. અને 2001થી એમની સાથે જોડાઈ અને આમ તો 96થી જોડાઈ અને આજે લગભગ 23 વર્ષથી હું આ વર્ક કરી રહ્યો છું. તો મને એવું લાગે છે કે જિંદગીમાં આગળ વધવા માટે મોટિવેશનની હરેક વ્યક્તિને જરૂર હોય છે.
બિલકુલ. પાર્થભાઈ, શું જરૂર મગજની જ્યારે વાત કરીએ, કોઈ પણ મનુષ્ય મગજને અથવા કોઈ પણ વ્યક્તિને પ્રેરણા કે મોટિવેશન જોઈએ છે કંઈ કામ કરવા માટે, આ શા માટે જરૂર પડે છે? કોઈ પણ વ્યક્તિમાંથી કે કોઈ પણ વસ્તુમાંથી પ્રેરણા લઈને આગળ વધવું તેની જરૂરિયાત, જો સાયન્ટિફિક ભાષામાં જો આપણે એને વાત કરીએ તો એ શા માટે જરૂર પડતી હોય છે?
આમાં છે ને, એક સાયકિયાટ્રિસ્ટ તરીકે વાત કરું તો સૌથી પહેલા હું મોટિવેશનને ડિફાઇન કરવા માંગીશ કે આપણે મોટિવેશનને બે રીતે જોઈ શકીએ. એક ઇન્ટ્રિન્સિક, એટલે જે તમારી અંદરથી હોય, અને એક એક્સ્ટ્રિન્સિક, એટલે જે બહારથી મળે.
એઝ અ ડોક્ટર જ્યારે પેરેન્ટ્સ એમના બાળકોને મારી પાસે લઈ આવે કે સાહેબ, આને મોટિવેટ કરી દો, ત્યારે મને ઘણીવાર એમ લાગે કે હું ગધેડાને સારો ગધેડો બનાવી શકું, પણ ગધેડાને ઘોડો ના બનાવી શકું. બાળપણથી પેરેન્ટ્સે પોતાના બાળકને કઈ રીતે ઉછેર કરેલો છે, એમને જીતવા હારવા માટેના કેવા સાધન સંપન્ન તૈયાર કરેલા હતા, એમની અંદર કોપિંગ સ્કિલ્સ, જમાના સામે લડવાની, હારી ગયા પછી પાછા ઊભા થવાની, એ કેવી ડેવલપ કરેલી હતી, આ બધી વસ્તુઓ બાળક અત્યારે કેટલું મોટિવેટેડ છે કે નથી, એ બંને મેટર માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ થતું હોય છે. એટલે let us put it this way કે કોઈ પણ વ્યક્તિ માણસની અંદરના હાજર રહેલા મોટિવેશન એટલે કે ઇન્ટ્રિન્સિક મોટિવેશનને એક્ટિવેટ ચોક્કસ કરી શકે છે. પણ જો કેટલીક એવી માનસિક અવસ્થાઓ હોય, જેમ કે ડિપ્રેશન છે, એન્ઝાયટી ડિસઓર્ડર્સ છે, અમુક પર્સનાલિટી ડિસઓર્ડર્સ છે, attention deficit hyper activity ADHD નામનો એક એવો રોગ જેમાં બેઝિક લેવલનું ડોપામિન જે મોટિવેશન માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે, પણ આ બાળકોમાં બેઝિક લેવલ પર ડોપામિન હોતું જ નથી. સો માત્ર આમની સામે ઉભા રહીને એમને મોટિવેટ કરવું એ અશક્ય થઈ જાય છે. એટલે અમુક એવા રોગ હોય છે અને અમુક એવી અવસ્થા હોય છે, એવી અવસ્થા જેમાં માણસ પોતાની જાતને સમજી શકે છે પણ અપ્લાય નથી કરી શકતો. આપણે છે ને એજ ઓફ મોટિવેશનમાં હતા, હું એમ માનું છું, અને 2024થી આપણે એજ ઓફ વિઝડમમાં આવશું. અત્યાર સુધી આપણે એવા જ બધા વિડીયોઝ જોતા આવ્યા youtube ઉપર જે વાયરલ થતા હતા અને મોટિવેશનલ કન્ટેન્ટ માટે. તકલીફ એક જ થતી હતી કે એમની પાસે કોઈ પણ તકલીફ સોલ્વ કરવાનો રસ્તો અને મોટિવેશન હતું, પણ આ માણસ પાસે ગોલ નતા. એટલે આમાં શું થાય કે પેલા વિડીયો જુએ, મોટિવેટ થઈને એકદમ એક્સાઇટ થઈ જાય. મોટિવેશનમાં એક બહુ જ મોટો કમ્પોનન્ટ ઇમોશનાલિટીનો હોય છે. ઇમોશનલ થઈને માણસ એકદમ એક્સાઇટ થઈ જાય, પણ શું કરવાનું હવે? ગોલ ન હોવાને કારણે, ડ્રાઈવ ન હોવાને કારણે કઈ દિશામાં આ બધી તાકાતને ચેનલાઇઝ કરવાની? એટલા માટે હંમેશા ઇન્ટ્રિન્સિક મોટિવેશનનો પ્રિન્સિપલ શું હોય છે કે જો માણસને કંઈક મેળવવું છે, એટલે કે એને કંઈક મંઝિલનો આઈડિયા છે અને કંઈક એની પાસે પોટેન્શિયલ છે. એટલે જેમ સરે બહુ સરસ હનુમાનનું એક્ઝામ્પલ આપ્યું કે એને he was made for big things અને એની અંદર ખૂબ મોટું પોટેન્શિયલ હતું, તો રામ એના મોટિવેશન ગુરુ બનીને આવ્યા અને આપણે એજ ઓફ રામમાં પાછા આવ્યા 2024. એટલે તો this should be the age of motivation as well. So હું મોટિવેશનને એક એ પ્રકારની અંદરની તાકાત માનું છું, એક કમોડિટી નથી માનતો જે આજે અલગ અલગ પ્રકારના સોશિયલ મીડિયાના માર્કેટમાં વહેંચાય છે અલગ અલગ જાતના કોર્સના ફોર્મમાં. જે આજે આપણે બે જણા બહુ જ મોટા કહેવાતા સ્પીકર હતા, એમણે ખરાબ રીતે અંદર અંદર ઝઘડી અને બહાર દેખાડ્યું, that is not motivation. એ તો એક માર્કેટ હતું. મોટિવેશન એટલે, સો હું ડોક્ટર અઢિયા સરને I will call wisdom guru more than a motivation speaker. Is a wise man. એટલે I would always say that motivation એ જ લોકો બીજાને આપી શકે જે પ્રાઇમરીલી પોતે વાઇઝ હોઈ શકે. મોટિવેશન એ લોકોને આપી શકે કે જે લોકો પ્રાઇમરીલી વાઇઝ નથી. સો સાયન્ટિફિક કે ફિલોસોફિકલ જે કોઈ મારી ડેફિનેશન આ બને છે.
તો જીતેન્દ્રભાઈ, જ્યારે આપણે વાત કરીએ મોટિવેશનની, ખાસ કરીને જે લોકો મોટિવેશનલ સ્પીકર છે, ખૂબ ફેમસ સ્પીકરની જે રીતે પાર્થભાઈએ વાત કરી કે એ લોકો ઘણી બધી ઉદાહરણો લઈને પણ ઘણા બધા આવતા હોય છે, કોઈ પણ વ્યક્તિઓના ઉદાહરણો આપીને ઇન્સ્પિરેશન આપે યુથને કે આવું કરો તો કદાચ આગળ વધશો. અને યુથ પણ જ્યારે સાંભળે છે કે કોઈ પણ મોટિવેશનલ સ્પીકરને કોઈ પણ વ્યક્તિ સાંભળે, કેમ કે એ લોકોને કહેવાની કળા જ એટલી સારી હોય છે કે થોડા સમય માટે કોઈ પણ વ્યક્તિ મોટિવેટ તો થઈ જાય છે. પરંતુ એવું શા માટે થાય છે કે પછી આ યુથ ફક્ત એટલા સેશન પૂરતો મોટિવેટ થયો, એક બે દિવસ સુધી એ ખૂબ જ ઉત્સાહિત છે, પોતાનું કાર્ય પણ ખૂબ જ ઉત્સાહથી કરી રહ્યો છે, થોડા સમય પછી આ મોટિવેશન નથી રહેતું? આપે પહેલાં ઉદાહરણ આપ્યું હતું હનુમાનજીનું, તેમને તો ફક્ત એક જ વાર મોટિવેશન આપવામાં આવ્યું અને પછી એમણે પોતાના કરતબો જે બતાવી દીધા. અને એવું આજે એવું કેમ જરૂર પડી ગયું છે કે આપણે દરેક કામ માટે મોટિવેશનની જરૂર પડે છે, દરરોજ મોટિવેશનની જરૂર પડે છે?
Very good. પહેલી વાત તો એ છે કે બીજું મને યાદ આવ્યું કે ભગવદ્ ગીતા છે એ મોટિવેશનલ લેક્ચર જ છે, કારણ કે અર્જુન જ્યારે એકદમ ડિપ્રેશનમાં હતા ત્યારે કૃષ્ણ ભગવાને મસ્ત મજાનું એક્સટર્નલ મોટિવેશન પૂરું પાડ્યું હતું અને એને યુદ્ધ લડવા માટે તૈયાર કરેલા અર્જુનને. Best example. Basically motivation એટલે વોન્ટ ટુ do something, અને એ બે રીતે હોય છે, એક ઇન્ટ્રિન્સિક હોય અને એક એક્સટ્રિન્સિક હોય. ઇન્ટ્રિન્સિક એટલે જે રીતે મારામાં હતું, હું ગરીબીમાં મોટો થયો, બહુ ખરાબ હાલતમાં રહેતા હતા, પતરાના ઘરમાં રહેતા હતા, ફરવાના પૈસા નહીં, સારા કપડાં પહેરવાના. તો ત્યારથી મારું મોટિવેશન ચાલુ થયું કે મારે આ જિંદગી નથી જોતી, મારે સારામાં સારી જિંદગી જોઈએ છે. તો એ જે અંદરથી મારું મોટિવેશન આવતું એમાં મેં અમુક પિક્ચરો જોયા, એટલે પિક્ચરોથી મોટિવેટ થઈને ડૉક્ટર બનવાની મને ઈચ્છા થઈ, હિમાલય કી ગોદ મેં અર્જુન અને બધા ડૉક્ટરોના પિક્ચર જોઈને. અને મારું એ થોડા થોડા મને ડોઝ મળતા રહ્યા, પણ અંદરથી મારી ઈચ્છા થઈ કે મારા ગરીબીમાંથી બહાર આવવું જ છે ને એક સારો માણસ બનવું છે ને મસ્ત જિંદગી જોઈએ છે. તો અંદરનું મોટિવેશન છે ને પરમેનન્ટ હોય છે, અને જે બહારથી આવતા એક્સટર્નલ મોટિવેશનના ડોઝ ટેમ્પરરી હોય છે. અને હું તો એમ હંમેશા કહું છું, 7 દિનની એક્સપાયરી ડેટ હોય છે. એટલે કોઈ પણ તમે મોટિવેશનલ સ્પીકરને સુનો ત્યારે તો ઘોડા જેવા થઈ જાઓ ને આમ થનગનવા માંડો, પણ 7 દિવસ પછી જો કાંઈ કરો નહીં અને બીજો બુસ્ટર ડોઝ ના મળે તો તમારું મોટિવેશન જતું રહે છે. એટલે એના માટે તો હું લોકોને એમ કહું છું કે તમારી અંદરનું મોટિવેશન તમે શરૂ કરો, જે ક્યારેય સ્ટોપ નથી થતું, જે મારામાં થયું હતું હજુ બી ચાલુ છે, આટલી એજ પણ ચાલુ છે. એટલે બધાને હું એ શીખવું છું કે તમારું ઇન્ટ્રિન્સિક મોટિવેશન કેવી રીતે ચાલુ કરવું, અને એ બહુ જરૂરી છે. અને મોટાભાગના મા બાપને બી એ શીખવવાની જરૂર છે કે તમારા બાળકમાં ઇન્ટ્રિન્સિક મોટિવેશન ઊભું થાય એવું કરો. બીજું, અમે ટ્રાન્ઝેક્શનલ એનાલિસિસમાં એક વસ્તુ શીખવીએ છીએ કે આપણે જ્યારે 5 વર્ષના હોય છે ત્યાં સુધીમાં આપણે આપણા વિશે ને લોકો વિશે બિલીફ બનાવી લીધી હોય છે કે I am okay or I am not okay, અને people are okay or people are not okay. તો જનરલી એવા અનુભવો નાનપણમાં થયા હોય છે જેનાથી એવી માન્યતા બની જાય છે આઈ એમ not okay, હું સારો નથી, કંઈ કરી શકવાનો નથી. અને એ માન્યતા સાથે મોટો થાય છે, જેને ટીએની ભાષામાં લાઈફ પોઝિશન કહે છે. એને મોટિવેશનની ખાસ જરૂર પડે છે. પણ જે લોકો આ એમ ઓકે સાથે મોટા થાય છે એને બહુ જરૂર નથી પડતી, એ તો બસ રસ્તા શોધતા હોય છે અને આગળ વધતા હોય છે. તો આ રીતે પણ છે. એટલે જો બાળકમાં ઇન્ટ્રિન્સિકલી એવું હોય કે આઈ એમ not okay, તો પહેલાં તો એની લાઈફ પોઝિશન ચેન્જ કરવી પડે, એની બિલીફ ચેન્જ કરવી પડે, તો પછી પરમેનન્ટ મોટિવેશન ચાલુ થઈ જતું હોય છે.
યસ,
અને સુહાગભાઈ, જે રીતે હમણાં જીતેન્દ્રભાઈ વાત કરી કે ભગવદ્ ગીતા જે સૌથી વધારે મોટિવેશનનો જે સ્ત્રોત છે, સૌથી મોટો એ આપણે એને કહી શકીએ. પહેલાંના સમયમાં આવા મોટિવેશનલ સ્પીકરોના સેશન કે પછી ખાસ કરીને મનોચિકિત્સક પાસે જવું, કારણ કે જ્યારે ડિપ્રેશનમાં હોય, આવું બધું એટલા મોટા પ્રમાણમાં નહોતું, કારણ કે આપણી પાસે આવા સાહિત્યો હતા અને લોકો વાંચતા પણ હતા. આજે પણ એ સાહિત્યો છે, પરંતુ લોકો વાંચતા નથી. અને પહેલાંના સમયમાં જે વસ્તુઓથી અથવા જે વાર્તાઓથી, જે ઘટનાઓથી લોકો પ્રેરણા મેળવતા હતા, હવે એ ઘટનાઓથી કે વસ્તુઓથી નથી મેળવતા આપણે મોટિવેશન. હવે આપણે ફિલ્મોના માધ્યમથી મોટિવેશન મેળવીએ છીએ. તેના કારણે પણ શું લોકોને હવે આ મોટિવેશન એટલું લાંબુ નથી ચાલતું, થોડા સમય માટે ચાલે છે?
ઓકે, સો જેમ હમણાં સાહેબે બહુ સુંદર વાત કરી, બેઝિકલી મારો મેઇન સબ્જેક્ટ સ્ટુડન્ટ છે અને સ્ટુડન્ટમાં સ્ટુડન્ટ કાઉન્સેલિંગ અત્યારે ચાલતા હોય છે અને એક એન્જોય એક્ઝામ કરીને હું સેમિનાર જે છે એ અત્યારે આપતો હોઉં છું. હવે બેઝિકલી વાત કરી એમ કે કૃષ્ણ ભગવાન કે રામ ભગવાન ઘણા બધા સારા મોટિવેટર હતા, પણ તકલીફ એક જ છે કે આજના વિદ્યાર્થીઓની અંદર રીડિંગ હેબિટ છૂટી ગઈ છે. મેક્સિમમ વિદ્યાર્થીઓ આજે સોશિયલ મીડિયા ઉપર જતા રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જ્યારે એક્ઝામ આવે છે ત્યારે ફિયર આવે છે, ટેન્શન આવે છે, એવા વિચારો આવે છે, ત્યારે આવા મોટિવેશનની જરૂર પડે છે. રીડિંગ હેબિટ નહીં હોવાના કારણે this is number one. અને નંબર ટુ, જેમ વાત કરીએ એમ કે ફિલ્મોનું માધ્યમ, આજે ફિલ્મોનું માધ્યમ છે એ ઘણી બધી સારી ફિલ્મો છે એ મોટિવેટ પણ કરે છે, પણ ઘણી એવી ફિલ્મ છે જે ડિમોટિવેટ પણ કરે છે. અને આજે એક વિચાર સાહેબ બહુ સરસ સમજાવે છે કે એક વિચાર માણસને બનાવે પણ છે અને માણસને બગાડે પણ છે. તો આજે કોઈ પણ વિદ્યાર્થી એક સારો વિચાર લઈ લે છે તો આજે એની જિંદગી બની જાય છે અને ખરાબ વિચાર જો લઈ લે છે તો એની જિંદગી બગડી જાય છે.
જે રીતે
મોટિવેશનથી મેઇન વસ્તુ એક જ છે કે આપણે વિચારોની દિશા આપવાનું કામ કરી શકીએ છીએ અને જો આપણે દિશા એ લોકોને આપી દઈએ તો એ લોકોની અંદર પોટેન્શિયાલિટી એટલી બધી હોય છે, એબિલિટી એટલી સારી હોય છે કે એક લેવલ સુધી પહોંચી જ શકે છે. પણ જેમ પાર્થ સરે પણ વાત કરી એમ કે ગોલ ખબર નથી હોતી, કહેવાય છે ને કે એ લોકોની પાસે જયારે ગોલ નથી હોતી, તલાશ મેં લગન હો દિલ મેં જોશ હો તો મંઝિલ ખુદ બ ખુદ મિલ જાતી હૈ, તલાશ મેં લગન હો દિલ મેં જોશ હો તો મંઝિલ ખુદ બ ખુદ મિલ જાતી હૈ, લેકિન સિર્ફ મંઝિલ માલુમ હોની ચાહીએ. તો કાઉન્સેલિંગમાં અમે ગોલ ડિસાઇડ કરાવી અને થોડું મોટિવેશન આપીએ છીએ તો વિદ્યાર્થીઓને ભણવાની પણ વધારે મજા આવે છે.
આપવા માટેના ખાસ કરીને જે માધ્યમો છે તે આપણી આસપાસ ખૂબ વધી ગયા છે, પરંતુ આપણે શેના માટે મોટિવેટ થઈ રહ્યા છે, શા કારણે આપણે મોટિવેશનની જરૂર છે એ ખ્યાલ નથી હોતું અને તેના કારણે આવી સમસ્યા થાય છે. આ ઉપરાંત પાર્થભાઈ, હમણાં જ્યારે જીતેન્દ્રભાઈ વાત કરી રહ્યા હતા કે એક મોટિવેશન એ છે કે જે આપણે અંદરથી આવે છે, વ્યક્તિ અંદરથી પ્રેરિત થાય કોઈ પણ કાર્ય કરવા માટે, એ કદાચ સામાન્ય બાબત છે જે થવી પણ જોઈએ. અચ્છા, કોઈને બહારથી પ્રેરણા લેવાની ક્યારે જરૂર પડે? એવું કઈ એવી પરિસ્થિતિ છે કે જ્યારે વ્યક્તિએ કદાચ એ અંદરથી હવે એને પ્રેરણા મળતી જ નથી, એટલે હવે એને બહારથી લેવી જોઈએ?
આપણી સોસાયટીમાં રોલ મોડલ્સ નથી રહ્યા હવે. તમે જોશો તો જે ક્રિકેટર્સને આપણે સપોર્ટ કરીએ છીએ, પેપ્સીકોલા અને પાન મસાલા વેચે છે. જે ફિલ્મ સ્ટાર્સને આપણે સપોર્ટ કરીએ છીએ એ કોઈક ઇરેલેવન્ટ પોલિટિકલ પાર્ટીના ખોળામાં બેસી જતા હોય છે. અને જો ક્યારેક જઈને આપણે કોઈક બીજા સ્પોર્ટ્સ સ્ટારને કરીએ તો ખબર પડે કે એના ઇન્સ્ટાગ્રામના ફોલોઅર્સને વધારવા માટે એને કોઈક સ્પેસિફિક પ્રકારનો ઇન્ફ્લુએન્સર પ્રોગ્રામ રાખ્યો હતો. હવે when you understand કે આપણી દુનિયા ઇન્ફ્લુએન્સર, મતલબ કે ઇન્ફ્લુએન્સ થતા લોકો થઈ ગયા છે, તો you do not believe in positive psychology words like either inspiration or motivation. અને હું તમને સિમ્પલ એક્ઝામ્પલ પણ આપું. પેરેન્ટ્સ પણ બહુ કન્ફ્યુઝ છે કે મોટિવેશન શું છે. I think પેરેન્ટ્સને મોટિવેશન અને લાલચ વચ્ચે મતલબ નથી ખબર. ઘણી બધી વાર પેરેન્ટ્સ આવી અને કહે કે સાહેબ, 10મા ધોરણમાં 70% લાવે તો મોટિવેટ કરવા માટે મેં એને કીધું હતું કે આઈફોન અપાવીશ, તોય સાલો ભણતો નથી. એટલે હું ઘણી વાર કહું કે આને લાલચ કહેવાય, આને મોટિવેશન ના કહેવાય. Motivation is a journey, it is not a destination, કે જ્યાં પહોંચી ગયા એટલે અહીં સુધીનું મોટિવેશન પૂરું, હવે પાછો ધક્કો મારો તો બીજે ક્યાંક પહોંચવું. એટલે જો તમે જર્ની ઉપર લાગી જાઓ છો, મતલબ કે you are able, cognitive ન્યુરોસાયન્સીસની ભાષામાં કહેવાય કે આપણા બધાના બ્રેનમાં કોગ્નિટિવ એરર્સ હોય છે અને એરર્સ હોવાને કારણે ક્યાંક આપણે બ્રેક વાગી જતી હોય છે. બહારના મોટિવેશનની ત્યાં જરૂરત પડે કે એના જે કોગ્નિટિવ એરર્સ છે, કોગ્નિટિવ એરર્સ એટલે થિંકિંગ પેટર્નમાં એરર, જે ઓલરેડી સુહાગભાઈ સમજાવ્યું, એ થિંકિંગ પેટર્નના એરરને ક્લિયર કરવા ઇમ્પોર્ટન્ટ છે, નહીં તો માણસ એક જ દિશામાં એક જ રીતે ચાલ્યા કરે. સૌથી મોટો પ્રિન્સિપલ મોટિવેશન એમ હોય છે કે તમે સૌથી પહેલા માણસને નજીકમાં આવતી વસ્તુ બતાડો. તમે ગૂગલ મેપ્સની અંદર એડ્રેસ નાખશો ને તો સૌથી પહેલા નેક્સ્ટ રાઈટ ટર્ન આવવાનો છે એનો ડિસ્ટન્સ બતાડે છે. એ ટોટલ ડિસ્ટન્સ કે ટોટલ ક્યાં વળવાનું નથી બતાડતું. વાય? Because human brain, માણસનું મગજ જેટલું કોમ્પ્લેક્સ લાગે છે એટલું જ ઇડિયોટિક પણ ક્યારેક થઈ જાય છે. જો એને બહુ જ મોટો ગોલ કે બહુ જ મોટી સિદ્ધિ આપવામાં આવી તો એના ભારમાં જ દબાઈ જતો હોય છે. જ્યારે કે એને એ જ ગોલને કટકામાં પાડી અને ધીરે ધીરે step 1, step 2, step 3 and step 100 સુધી પહોંચાડ્યો તો ન લાગતો વ્યક્તિ પણ ગમે તે લેવલે પહોંચી શકે છે. At any point of time extrinsic મોટિવેશનની જરૂરત જેટલી ઓછી પડે એટલું વ્યક્તિના વ્યક્તિત્વ માટે અથવા એના લાઈફના સક્સેસ માટે સારું છે. Because એવું પણ ઘણીવાર જોઈએ છે કે પછી લોકો સેશન્સ માટે ડિપેન્ડન્ટ થઈ જાય. તો અમારા જેવા પ્રોફેશનલ્સનું, સુહાગભાઈ છે, હું છું, જીતેન્દ્ર સર છે, I think સૌથી મોટો રોલ એ જ હોય છે કે વ્યક્તિ અમુક કરતા વધારે હેલ્પ માટે જાય જ નહીં. સેલ્ફ હેલ્પ ટેકનિક્સમાં એને મૂકી દેવામાં આવે અથવા એ રીતના એના બ્રેનને ટ્રેન કરવામાં આવે કે આગળ જતા બીજી તકલીફોને પોતાની રીતે સોલ્વ કરશે. અમારો મોટો એક જ વ્યક્તિ જિંદગી આખી આવે અમારી પાસે હોતો જ નથી, તો અમે પણ કામનો ક્ષેત્ર બહુ નાનો થતો જાય કે 30 જણામાં અમારી જિંદગી પૂરી થઈ જાય. અમારો પણ કામનો ક્ષેત્ર હોય છે કે વ્યક્તિ અલ્ટિમેટલી ટ્રિક્સ અને ટ્રેડ્સ પોતાની રીતે શીખે, આગળ વધે. અને હા, ક્યાંક બ્લોકેજ આવે તો મળી પણ શકે છે, પણ પ્રાઇમરીલી વ્યક્તિને ઇન્ડિપેન્ડન્ટ, ઇન્ડિવિજ્યુઅલ અને પોતાની રીતે સેલ્ફ રેઝિલિયન્ટ બનાવવાની હોય છે.
જીતેન્દ્રભાઈ, જ્યારે મોટિવેશનલ સ્પીકર્સની વાત થતી હોય, જે લોકો મોટિવેશનલ સ્પીકર્સને સાંભળે છે અને ઘણા બધા મોટિવેટ પણ થતા હોય છે, પરંતુ આ સ્પીકર્સ એમની પાસે મોટિવેશન ક્યાંથી આવે છે? તમારી પાસે પ્રેરણા, તમારું કામ કરવા માટેની પ્રેરણા ક્યાંથી આવે છે? તમે ક્યાંથી મોટિવેટ થાવ છો?
હું તો હંમેશા કહું છું કે આપણું પ્રેરણાનું ઝરણું આપણી અંદર જ હોય છે, આપણું સબકોન્શિયસ માઇન્ડ. સબકોન્શિયસ માઇન્ડને એક વખત તમે પરફેક્ટ ગોલ આપી દો, એક ઇન્ટેન્શન ક્રિએટ કરો, એટલે સબકોન્શિયસ માઇન્ડ તમારું કામ પર લાગી જાય છે અને તમને કામ આપી રાખે. હું અત્યારે 73 એજમાં પણ એટલું કામ કરું છું, 4 વાગ્યાનું ઉઠીને કામ કરી રહ્યો છું. ઇમેજિન કરો, કોઈ યંગસ્ટર નહીં કરતો હોય. અને બધા બધા કે આટલું બધું motivation at the age of 73 ક્યાંથી આવે છે? મારું ઇન્ટ્રિન્સિક મોટિવેશન છે, કારણ કે સબકોન્શિયસ માઇન્ડને મેં એવા કમાન્ડ જ આપી દીધા છે કે હું 100 વર્ષ જીવું ત્યાં સુધી કામ જ કરું અને પ્રગતિ કરું. તો જો તમે એક વખત તમારી અંદરનું પ્રેરણાનું ઝરણું ચાલુ કરી દેશો, સ્વિચ ચાલુ કરી દેશો, એટલે પછી બહારના તમને એક્સટ્રિન્સિક મોટિવેશનની કોઈ જરૂર નહીં પડે. હું કોઈ મોટિવેશનલ સ્પીકરને સાંભળવા નથી જતો, કારણ કે મારું પોતાનું જ મોટિવેશન મને એટલો બિઝી રાખે છે તો હું બીજાને સાંભળીશ તો શું થશે? સવારના 4 વાગ્યાથી અત્યાર સુધી હું કામ કરું છું, એ બતાવે છે કે આ મારું ઇન્ટ્રિન્સિક મોટિવેશન ચાલુ છે. એટલે હું દરેકને કહું છું, તમારી અંદર પડેલું પ્રેરણાનું ઝરણું ચાલુ કરો. અને એના માટે તમારે શું કરવાનું છે કે તમારામાં જેટલી પોસિબિલિટી છે એ પ્રમાણેનું તમારે ખૂબ ઊંચું ધ્યેય નક્કી કરી લો અને એ ધ્યેયનું વિઝન બોર્ડ બનાવી લો અને દિવાલમાં લગાવીને રોજ જોવાનું ચાલુ કરો, તમારું મોટિવેશન ચાલુ થઈ જાય. એ વિઝન બોર્ડ તમને મોટિવેશન આપશે કે મારે આ મંજિલ સુધી પહોંચવાનું છે, અને પછી તમારે બહારના મોટિવેશનની બહુ જરૂર નહીં પડે. ખાસ આ હું બધાને કહેતો હોઉં છું. અને સુહાગનું મોટિવેશન મને મળવાથી જ થયું હતું. એને કહ્યું ને, 96માં મારો પહેલી વાર પ્રોગ્રામ સાંભળ્યો ટાઉન હોલમાં, ત્યારથી એનું પ્રેરણાનું ઝરણું ચાલુ થઈ ગયું છે. હવે મારા મોટિવેશનની જરૂર નથી પડતી, ત્યારની હજી ચીજ ચાલુ જ છે. હા ને?
જી બિલકુલ. અને સુહાગભાઈ, જે વિઝન બોર્ડની વાત કરી જીતેન્દ્રભાઈ, તો મને પણ એક વાત યાદ આવી, મેં જે હમણાં જ સાંભળી, મોટિવેશન જે છે એ એક અલાર્મ ક્લોક જેવું છે, જે અલાર્મ, અને એમાં સ્નૂઝનો પણ ઓપ્શન આવે છે. જો એ, કારણ કે જે વ્યક્તિની અંદરની જો ઈચ્છા શક્તિ અલાર્મ સાંભળ્યા પછી ઉઠવાની નહીં હોય તો એ સ્નૂઝ દબાવી દેશે, થોડીક વાર ઉઠીને પાછો સૂઈ જશે.
બિલકુલ.
Yes, definitely. એટલા માટે જ એવો બુલંદ કરવો જોઈએ. જો મને તો હું આટલા વર્ષે બી મારું ચાલુ જ ચાલુ છે, એટલે એ બુલંદ રાખેલો છે મેં કે મને ઊંઘવા નથી દેતો, એવું છે.
તો સુહાગભાઈ, ખાસ કરીને જે યુથ છે, બાળકો છે, તેમને આ જે સેલ્ફ મોટિવેશન પોતાનું કઈ રીતે લાવવું એમાં પણ ઘણીવાર ગૂંચવાઈ જતા હોય છે. કદાચ થોડા સમય માટે એ લોકો વિચારે કે હું અંદરથી પ્રેરિત થાઉં, પ્રેરિત થાઉં, પરંતુ તેમ છતાં કારણ કે એટલા લોકો સમજદાર પણ નથી, બાળકો ખાસ કરીને, કે તેમને સેલ્ફ મોટિવેશન શું છે એ ખબર પડે. થોડું સરળ શબ્દોમાં સમજાવવું હોય તો એ કઈ રીતે કોઈ પણ બાળક કે કોઈ પણ યુવા વ્યક્તિ એ સેલ્ફ મોટિવેટ થઈ શકે?
ઓકે, સૌથી પહેલા તો એ લોકો ડીમોટિવેટ થઈ જાય છે, એની પાછળ પાર્થ સરે હમણાં વાત કરી, ઘણા બધા કારણ જવાબદાર હોય છે. એની આસપાસનું વાતાવરણ, આજે કાંઈ પણ સારું કામ કરવા જાય છે તો એની આસપાસ કોઈ કે એનાથી વધારે સારું કામ કર્યું હોય છે તો એ ઇન્ફેરિયોરિટી કોમ્પ્લેક્સ ફીલ કરે છે. તો જો એ વખતે આપણે એને થોડો સપોર્ટ આપીએ અને થોડું એપ્રિશિએટ કરીએ તો બાળકો મોટિવેટ થઈ શકે છે. Reason number 1. અને નંબર 2, જેમ આપે વાત કરી એમ કે સરળતાથી એમને મોટિવેટ કરવા હોય તો શું કરી શકીએ? તો સૌથી પહેલામાં પહેલી વસ્તુ, અત્યારે હું વિદ્યાર્થીઓ સાથે વધારે કામ કરું છું એટલે જોયું છે કે કોમ્પિટિશનનો યુગ છે અને આ હરીફાઈના યુગમાં સૌથી મેઇન વસ્તુ આવે છે કમ્પેરિઝન. આજે એના પર્સન્ટેજ 78 આયા છે અને બાજુવાળાના પર્સન્ટેજ 90 આયા છે, તો પેરેન્ટ્સ આજે બોલવાની શરૂઆત કરે છે કે જો તારા કરતા એના વધારે પર્સન્ટેજ આયા, પરંતુ એની એબિલિટી એટલી નથી કે 90 સુધી પહોંચી શકે. તો એને ક્યાંક ને ક્યાંક અંદરથી એવું ફીલ થાય છે કે આટલી બધી મહેનત કરવા છતાં જેટલા મારા પર્સન્ટેજ આયા મને એપ્રિશિએશન મળતું નથી. તો મેઇન જ્યારે બાળકોને મોટિવેટ કરવાની વાત આવે છે ત્યારે એમની એબિલિટી, એમની કેપેસિટી, સાદી ભાષામાં એમની ક્ષમતા પ્રમાણે એમનું જે રિઝલ્ટ આવે છે, જો એને એપ્રિશિએટ કરવામાં આવે તો એ લોકોને સારી રીતે આપણે મોટિવેટ કરી શકીએ છીએ. Reason number 1. અને નંબર 2 કે ઘણા બધા એક્ઝામ્પલ દ્વારા કોઈ પણ વસ્તુ એ એચીવ કરી શકે છે. માત્ર એચીવ નહીં, એ ફેલ થાય છે ત્યારે લડવા કરતા પ્રયત્ન કર્યો ને એ બહુ જરૂરી છે. જો એ એને સમજાવવામાં આવે તો બાળકોને આપણે સારી રીતે મોટિવેટ કરી શકીએ છીએ. જેમ મેં કીધું એમ કે એન્જોય એક્ઝામ કરીને એક્ઝામ વખતે મારો સેમિનાર લગભગ ઘણા બધા 50-60 સેમિનાર હું આપતો હોઉં છું, ત્યારે એની અંદર એક જ વસ્તુ અમે કહીએ છીએ કે exam is a festival. Exam A tension નથી. બાળકો એક્ઝામને માત્ર એક જ દ્રષ્ટિથી જુએ છે, ટેન્શન, પણ એને કેવી રીતે ફેસ્ટિવલ રીતે જોઈ શકે અને વાય એક્ઝામ is necessary, જરૂરી છે, જો એને થોડીક સમજણ આપવામાં આવે તો ગેરંટીડ સારામાં સારા મોટિવેટ થઈ શકે છે. મોટિવેશન એટલે મારી દ્રષ્ટિથી આપણે ચોક્કસ એક એને ગાઈડલાઈન આપીએ, એક પ્રોપર એને વિચાર આપીએ, જેના કારણે એને દિશા મળે અથવા તો એ પોતાના ગોલ સુધી પહોંચવાની કોશિશ કરે. પડી જાય તો પણ ઊભો થાય અને ત્યાં સુધી પહોંચવાની કોશિશ કરે.
પાર્થભાઈ, એક યુથ તરીકે યુથને મેસેજ, ખાસ કરીને એવા યુથ જે આજકાલ મોટિવેશન માટે જ્યાં ત્યાં ફાફા મારે છે, આને સાંભળી લઉં તો કદાચ મોટિવેટ થઈ જઈશ, આ વાંચી લઉં તો કદાચ મોટિવેટ થઈ જઈશ, તેમ છતાં કોઈ જ ફરક પડતો નથી, તેમના માટે મેસેજ.
I think કે એનર્જી અંદર જેટલી પ્રિઝર્વ કરી હશે એટલી વારો આવે ત્યારે વિસ્ફોટક રીતે વાપરી શકાશે. એટલે યંગસ્ટર્સ એક વસ્તુ સમજવી પડશે કે ભલે આ એજ ઓફ ઇન્ડલ્જન્સ કે પ્લેઝર છે, એટલે આજે દરેક પ્રકારની મોજ મજાની વસ્તુ આંગળીના ટેરવે અવેલેબલ છે અથવા તો એ ડ્રગના ફોર્મમાં અવેલેબલ છે, શોર્ટકટ્સ અવેલેબલ છે. જો તમારા બ્રેનના અલગ અલગ પ્રકારના સેન્ટર્સને આ બધી વસ્તુમાં વાપરી નાખશો તો ક્યારે અંદર એ અખૂટ એનર્જી કે અખૂટ મોટિવેશન તમે ભેગું નહીં કરી શકો. It is very much important કે થોડુંક પેન કે થોડુંક ડિસ્પ્લેઝર એ લાઈફમાં થશે તો એ વસ્તુને કરેક્ટ કરવા માટે તમે તમારા બ્રેનને, તમે તમારા બોડીને દિશામાં ચેનલાઇઝ કરી શકશો. એકદમ જ પેનલેસ, એશો આરામ, મોજ મસ્તીની પેલી એક મિનિટમાં ડિલિવરી થતી લાઈફ જો એકવાર આદત પડી ગઈ તો મોટિવેશન કોઈ વસ્તુને મેળવવાનું રહેતું નથી. સો આજે યંગસ્ટર્સે સમજવું બહુ જ જરૂરી છે કે ટેકનોલોજી, સગવડ, સોશિયલ મીડિયા, આ બધી જ વસ્તુ છે એ સારી કે ખરાબ નથી, એનો ઉપયોગ કેવી રીતે થાય છે સારો કે ખરાબ છે. જો અવેલેબલ બધા જ રિસોર્સિસનો ઉપયોગ સારી રીતે થયો તો હ્યુમન્સ એઝ બાય નેચર બન્યા જ એના માટે છે કે કોઈક પ્રકારનો ધ્યેય રાખે અને એને પૂરો કરી શકે. હ્યુમન્સ હારવા માટે બન્યા જ નથી. હ્યુમન્સ બધી જ સ્પીશીઝમાંથી એક એવી રેસ છે કે જે આટલા વર્ષો વર્ષ સુધી પણ એક્સટિંક્શનની કે નજીક પણ નથી આવ્યું. તો તમે જન્મ્યા છો એના માટે જ કે તમે આગળ વધી શકો. હવે તમારી કરેલી હરકતથી જો તમે પાછળ જતા હો તો it's time that you identify કે પ્લેઝર પ્રિન્સિપલથી જેટલું દૂર રહી શકશો એટલું, ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશન જેટલું દૂર રહી શકશો એટલું તમે પોતાના પોટેન્શિયલ કે એનર્જીને એક દિવસ ચેનલાઇઝ કરી શકશો.
જી બિલકુલ. પાર્થભાઈ, જીતેન્દ્રભાઈ, સુહાગભાઈ, આપ અમારી સાથે જોડાયા અને ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી શેર કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, bye bye. You.
દર્શક મિત્રો, નો ડાઉટ કે આજકાલ કોમ્પિટિશનનો યુગ ખૂબ વધી રહ્યો છે. કદાચ આનાથી પણ વધારે કોમ્પિટિશનનો યુગ આવશે. આપણને ડિમોટિવેટ કરવાના પણ ઘણા બધા કારણો ઉત્પન્ન થશે, પરંતુ તેની સામે મોટિવેટ આપણે થઈ શકીએ, આપણને પ્રેરણા મળી શકે, આપણે પોઝિટિવ વિચારો તરફ વળી શકીએ, તેના માટે પણ અઢળક કારણો છે. એ આપણે ગોતવાના છે, એ આપણે અંદરથી જ શોધવાના છે. અને જો એ આપણી અંદરની ઈચ્છા શક્તિ નહીં હોય તો મોટિવેશન ક્યાંયથી પણ આપણને મળે, આપણે તેને માનીશું નહીં. ત્યારે હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.